ગાંઠિયાની આખી પેટી ભરી છે. જો અહીંયા, જો અહીંયા ગાંઠિયાની પેટી ભરેલી છે આખી, ગરમા ગરમ છે ગાંઠિયા આખા. અહીંયા મોટા પાયે લોટ બંધાયેલો છે. bapa sitaram, bapa sitaram, bapa sitaram. જો અહીંયા રોટલી વણાઈ રહી છે કમ્પ્લીટ. કુંડા પણ જો મોટો તો તરાવ જો દ્વારા આખું એનો આખો જો લોટના કટ્ટે કટ્ટા તો આખા ભર્યા છે કમ્પ્લીટ. અહીંયા લોટ આખો જો ફૂલ. તો મિત્રો, ઉપર આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા અને એક્ઝિટ મંદિરની બાજુમાં કાળ ભૈરવ દાદા છે, તમને દર્શન કરાવું કમ્પ્લીટ. જુઓ તમે. તો મિત્રો, સામે છે બાપા સીતારામનું મંદિર, કાળ ભૈરવ દેવતા, અને અહીંયા છે અન્નપૂર્ણા માતા કમ્પ્લીટ. જો અહીંયા આ અન્નપૂર્ણા માતા છે. જુઓ તમે મિત્રો, બાપા સીતારામની એક્ઝિટ બાજુમાં જ અહીંયા ભોજનશાળા છે. અહીંયા રસ્તો છે કમ્પ્લીટ, બધા વાલા ભક્તો ઝાડની નીચે બે પડે છે. જુઓ તો ઘણા હરિભક્તો પોળો એટલે વિસામો કરી રહ્યા છે. તો આપણે પણ જઈએ અને બાપા સીતારામના ભોજન ગ્રહણ કરીએ આપણે. પાછળ જોવા કેટલું પબ્લિક છે. આ ભોજનશાળાનો પ્રવેશ દ્વાર છે કમ્પ્લીટ. આ બધા ભક્તો તો જમી જમીને નીકળી રહ્યા છે બધા. મિત્રો, જુઓ તો તમે ઘણી બધી વિશાળ જગ્યા છે. જુઓ પાછળ તમે કમ્પ્લીટ જુઓ, ઘણી બધી વિશાળ જગ્યા છે જમવા માટે. જુઓ ઘણો મોટો પતરાનો શેડ છે જ્યાં બધા હરિભક્તોને જમવા માટેની સારી વ્યવસ્થા છે. બધા ભક્તો જમી જમી જઈ પણ ગયા છે. તો બધા હરિભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. તો તમે જોયો તમે કમ્પ્લીટ. તો આપણે પણ હવે પ્રસાદી ગ્રહણ કરીએ. ફિલહાલ તો એની લાઈનમાં રહેવું પડશે, કારણ કે મારો ફ્રેન્ડ સર્કલ થોડુંક આ લાઈનમાં ગયું છે, તો આપણે એ બાજુ જવાનું છે. તો મિત્રો, જુઓ તો નાના બાળકો દ્વારા થાળીનું બધું પીરસવામાં આવે છે. આ બધા હરિભક્તો બધા ઊભા છે કમ્પ્લીટ. અને આમે જો તૈયાર પીરસવામાં આવેલું છે. થાળી વાત છોટું અહીંયા પીરસ છે આપણને.
Ready ready. જો આવી રીતે મિત્રો બાપા સીતારામનું મંદિર આવી વ્યવસ્થા છે, ખોટી ગળદી ના થાય એટલે આ છોટું અહીં તમને મળશે અહીંયા. અને જો નાના ભૂલકા પણ જો ક્યાં bapa sitaram બોલો. હા એમ જો તમે જો પ્રસાદી લઈ રહ્યા છે બધા. જો તો મિત્રો જોયું કેટલું ચાથી પ્રસાદીનો આનંદ લઈ રહ્યા છે બધા, કારણ કે રસોડું આટલું ભવ્ય રસોડું તમને ક્યાંય જોવા નહીં મળે. કારણ કે આટલા મેં તો અત્યાર લગીમાં ક્યાંય નથી જોયું, તો અહીંયા મોટું ગ્રાઉન્ડ છે. જુઓ તમે પાછળ જુઓ, આ જુઓ એ મોટું રસોડું છે. તો ફિલહાલ આપણી અમારી થાળી અહીંયા પીરસાઈ ગઈ છે. અમારું ગ્રુપ મિત્રોનું અહીંયા છે રેડી કમ્પ્લીટ. કેમ છે રાજેશભાઈ, રેડી? ઓકે, ચાલો હવે ચાલુ કરીએ. દાદાના બાપા સીતારામનો પ્રસાદ આવે ની વાટે છીએ, હવે આપે એટલે ચાલુ કરી દઈએ. અમે લાડુ આવી ગયા, હવે ગાંઠિયા આવી ગયા. જો જો અસલ દાળ આપવામાં આવે હવે, જો રેડી, વાહ રેડી. હા જો બોલો બાપા સીતારામ ને રેડી. લ્યો હવે આવી ગયું શાક, દાળ ભાત આવી ગયા. હવે આવી ગયું કઠોળનું શાક. bapa sitaram. મિત્રો bapa sitaram બોલીને હવે આપણે કરીએ થાળને ચાલુ, કારણ કે આટલી પ્રસાદી જીગર હોવી પડે છે, આટલું ફ્રીમાં જમાડે છે બધા ભક્તોને, બહુ સારી વાત કહેવાય. બોલે બાપા સીતારામની જય. થાળીમાં મિત્રો વ્યવસ્થા જોવો તો અમુક ભક્તો અહીંયા જે ભક્તો છે ત્યાં મૂકી દે છે અને અમુક ભક્તો જાતે થાળે ધોવે છે. એટલે જેવી મનની ઈચ્છા, ઘણા ભક્તોને પોતાની થાળી હાથે ધોઈ તો હાથે ધોવે છે, અને જેને નથી ધોવી તો સાઈડમાં ચડાવી દે એટલે હાથે ધોવે છે. ભોજનાલયમાં બાપા સીતારામની મોટી મઢી છે, દાદાની નાની મઢી છે અને બધા ભક્તો જમી રહ્યા છે. જો પણ આમની જે રસોઈ છે એ કમ્પ્લીટ ક્યાં બને છે, કંઈક આ મોટું મોટું ભોજનાલય છે, ત્યાં તમે જુઓ તો તમને મુલાકાત કરાવો. તો મિત્રો અહીંયા જુઓ તો તમે વિશાળ એટલે મોટામાં મોટું એક ભવ્ય રસોડું છે. જુઓ તમે પાછળ તો બધા જમે જ છે, પણ અહીંયા મોટું રાંધવાની વ્યવસ્થા અહીંયા છે. બધા બહેનો બધા સેવા માટે છે. બધા બહેનો કમ્પ્લીટ રસોઈ માટે બધા મદદ કરે છે. છોટું પણ છે કમ્પ્લીટ રેડી. bapa sitaram છોટું. મિત્રો અહીંયા જુઓ તો આ બધો થાળ છે જે અહીંથી બધા ભક્તો ભરી ભરીને સામે લઈ જાય છે. જો અહીંયા બધું નાના બાળકો દ્વારા જુઓ તમે બધો થાળ ભરાય છે, મોટા બાઉલ ભર્યા છે. રેડી?
અને અહીંયા જો હાથના મોટા થાળ અને સામે છે મોટા મોટા તપેલા. તમે જુઓ તમે મિત્રો, જુઓ તો છાશના મોટા મોટા તપેલા છે. જો મોટા બાઉલ અહીંયા આ બધા બહેનો બધા સેવામાં છે, બધા ગ્રુપ. મિત્રો આ જુઓ તો મોટા મોટા બાઉલમાં જો રસોઈ થઈ રહી, જુઓ પાણી ગરમ થઈ રહ્યું છે. જો આ મોટું રસોડું છે બાપા સીતારામ. આ ડાળનો મોટો બાઉલ ભરેલો, મોટો જબરો, મોટામાં મોટું ભવ્ય રસોડું છે બાપાનું. જુઓ તમે પાછળ અન્ન ક્ષેત્રનો ભંડાર છે અહીંયા. તો પાછળ જુઓ તો મિત્રો, જુઓ મોટું મોટી મોટી કડાઈ ઉપર જુઓ તમે, જો મોટા મોટા રોટલી બધી બોની વડાઈ રહી છે બધી. અહીંયા મોટા પાયે લોટ બંધાઈ રહ્યો છે બાપા સીતારામ. આ બધા ભક્તો માટે જે રોટલી બને તે અહીંયા બને છે. આ જો લાય ગરમા ગરમ રોટલી. તો બાપા સીતારામ, બાપા સીતારામ. જો આ રોટલી વણાઈ રહી છે કમ્પ્લીટ. કુંડલા પણ અમે પણ પૂરા જો આખો સ્ટાફ આખો ફૂલ લગનથી કામ કરી રહ્યો છે. બોલીએ બાપા સીતારામ કે સીતારામ, બાપા સીતારામ. જો અહીંયા કમ્પ્લીટ ઘી લાગી રહ્યું છે રોટલીને. અહીંયા જો ભૂરો ગાંઠિયાનું બધું જો ગાંઠિયાની આખી પેટી ભરી છે. જો અહીંયા ગાંઠિયાની પેટી ભરેલી છે આખી, ગરમા ગરમ છે ગાંઠિયા આખા. લાય અહીંયા મિત્રો જો ગાંઠિયા નીકળી રહ્યા છે. બાપા સીતારામ બાપુ. જો લાય, જો અહીંયા કમ્પ્લીટ જો કુંડલા વળી રહ્યા છે બધા ભક્તો દ્વારા. કમ્પ્લીટ અહીંયા લોટ વલોવાઈ રહ્યો કમ્પ્લીટ રેડી રેડી. લ્યો બાકી ભક્તિ એમ છો બાકી બાપા સીતારામ. તો મિત્રો તમે જોયું આખું કેટલું મોટા પાયે રસોડું છે અહીંયા. અહીંયા જો મોટો તો તરાવ જો દ્વારા આખું એનો આખો જો લોટના કટ્ટે કટ્ટા તો આખા ભર્યા છે કમ્પ્લીટ. અહીંયા લોટ આખો જો ફૂલ ધન લઈ લો. વાહ વાહ, બાકી કામ કરો છો છોટું તું કમ્પ્લીટ રેડી રેડી. જો લાય ગરમા ગરમ ગાંઠિયામાં નખાઈ રહ્યા છે.
ખાલી બાઉલ છે. તો જુઓ તો કેટલી મોટી વ્યવસ્થા છે રસોડા માટે. સામે મિત્રો જો ગાંઠિયા નીકળે છે, કંપ સામે રોટલી ડિપાર્ટમેન્ટ છે. અહીંયા બધો જે સામાનનો જે બધો જે સામાન છે સ્ટોર થાય છે બધો, એટલે કે જે બધો વાસણનો સામાન છે બધો તે સામે સ્ટોર થાય છે. સામે જો ચણાનો લોટ છે, જેથી ગાંઠિયા માટે જે લોટ યુઝ થાય તે બધું છે અહીંયા કમ્પ્લીટ. બધી બહેનો સેવા માટે છે બધી લેડીઝ. મિત્રો, તમે અત્યારે જોયું કે મેં તમને ભોજન છે રાંધવાની જે પ્રોસેસ છે તે બધી તમને બતાવી મેં તમને. તો દોસ્તો, તમે જો બધા ભક્તો માટે જે રસોડું, જે રસોઈ માટે જે ટાઈમ જાય છે, જે બીજા જે બહેનો હતા જે ઘણું કામ કરી રહ્યા હતા, એટલે તમને કમ્પ્લીટ નજારો દેખાડ્યો છે. અને આવા રનિંગ વિડીયો આપણા ચેનલમાં આવતા રહેશે, એટલે આપણી ચેનલને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બીજા હરિભક્તો જો પ્રસાદ માટે લાઇનમાં છે બધા. હું ને રાજેશભાઈ બંને નીકળી ગયા છીએ, કારણ કે બજરંગદાસ બાપાના bagdanaમાં આવ્યા હોય અને તમને રસોડાના પણ દર્શન ના કર્યા તો શું દર્શન કર્યા કહેવાય? નકરા બાપા સીતારામના દર્શને તો કાંઈ તમારું પેટ ભરાય છે નહીં. સાથે સાથે તમને થોડુંક બાપા સીતારામનું જે રસોડું, એટલે બધા જ આપણે યુટ્યુબમાં સર્ચમાં તમે જોતા પણ હશો કે બાપા સીતારામ bagdanaનું ભવ્ય રસોડું. પણ આજ થોડીક મેં ટ્રાય કરી છે, તો થોડીક સપોર્ટ કરજો. ચલો મળીએ આગળના બ્લોગમાં. હવે અહીંથી થોડુંક જવાનું છે આગળ ભગુડા તરફ. હવે અમારે નાનો બ્લોગ આપણે જોઈશું હવે નેક્સ્ટ બ્લોગમાં. તો ચાલો મળીએ હવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।